જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. બોલીએ ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રણછોડરાય કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. દયાળી એ દુખડા હર્યા છે ભગતના, દયાળી એ દુખડા હર્યા છે ભગતના, કૃપાળી એ કાપ્યા છે કષ્ટો જગતના, કૃપાળી એ કાપ્યા છે કષ્ટો જગતના. છે મમતાળું હૈયું માં ખોડલની પાસે, છે મમતાળું હૈયું માં ખોડલની પાસે, સદા બાળ જપતા રહે શ્વાસે શ્વાસે, સદા બાળ જપતા રહે શ્વાસે શ્વાસે, પોકારે સદા ખોડે રમવાની આસે, પોકારે સદા ખોડે રમવાની આસે. નથી ભાન રહેતા ભગતને વખતના, નથી ભાન રહેતા ભગતને વખતના, દયાળી એ દુખડા હર્યા છે જગતના. બની બાળ માનો અગર જૂઠ ત્યાગે, બની બાળ માનો અગર જૂઠ ત્યાગે, બધા બાળથી બાળ વાલો એ લાગે, બધા બાળથી બાળ વાલો એ લાગે. સદા માની પાસે જો સેવા જ માંગે, સદા માની પાસે જો સેવા જ માંગે, તો માની કૃપાના વહે નિત્ય ઝરણા, તો માની કૃપાના વહે નિત્ય ઝરણા. દયાળી એ દુખડ્યા હર્યા છે જગતના, કૃપાળી એ કષ્ટો કાપ્યા છે જગતના. બની રામ ભક્ત બનો માને વાલા, સરળ ભાવથી ગીત ગાજો ને ક્યાલા, સરળ ભાવથી ગીત ગાજો ને કાલા. મને મીઠા અમૃતથી ભક્તિના પ્યાલા, બને મીઠા અમૃતથી ભક્તિના પ્યાલા, સ્વીકારી લો સ્નેહમાં ખોડલના શરણા, સ્વીકારી લો સ્નેહમાં ખોડલના શરણા. દયાળી એ દુખડા કા હર્યા છે ભગતના, કૃપાળી એ કાપ્યા છે કષ્ટો જગતના. દયાળી એ દુખડા હર્યા છે ભગતના, કૃપાળી એ કષ્ટો કાપ્યા છે જગતના. બોલો ખોડિયાર માતાજી કી જય.